જિલ્લા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલની સ્પીચ દરમિયાન ખટંબા ગામના સરપંચે રજૂઆત કરતા ચર્ચાનો વિષય બન્યો હતો. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે જિલ્લા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલની સ્પીચ દરમિયાન ખટંબા ગામના સરપંચે ધારદાર રજૂઆત ભાજપના કાર્યકર્તાઓમાં ચર્ચાનો વિષય બન્યો હતો. વડોદરાના કપુરાઈ ચોકડી પાસે જિલ્લા ભાજપનું નવીન વંદે કમલમ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલની સ્પીચ ચાલતી હતી ત્યારે ખટંબા ગામના સરપંચ રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. સરપંચ કમલેશે ખટંબા ગામમાં સરકારી શાળા ના હોઈને શાળા બનાવવાની ધારદાર રજૂઆત કરી હતી. ખટંબા ગામના સરપંચ અને ભાજપના કાર્યકર્તા કમલેશે ભાજપ કાર્યાલય બની ગયું ને હવે સરકારી શાળા પણ બનાવી આપો તેવી માંગ કરી છે. ત્યારે ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે સ્કૂલ બની જશે તેમ જણાવ્યું હતું. તે ઉપરાંત સ્કૂલની વારંવાર રજૂઆત કરવામાં આવતા પ્રદેશ પ્રમુખ CR પાટીલે એક વખત કહ્યું ને તેવો ઉત્તર આપ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓને હું એટલા માટે અભિનંદન આપું છું કે કાર્યકર્તાઓ જ્યારે કાર્યાલય નહોતું ત્યારે પણ કામ કરતા હતા. આજે આ વ્યવસ્થા થઈ છે, અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થા થઈ છે અને કાર્યકર્તાઓના જ સહકાર સાથે આ કાર્યાલય બનાવવા એવો જે એની પાછળનો આપણો હેતુ હતો અને બળ લાવવા માટે કાર્યકર્તાઓએ જે યોગદાન આપ્યું છે, ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે અને જવાબદારી છે પ્રદેશ અધ્યક્ષની, એના આધારે મારે આપ સૌને અભિનંદન સાથે સાથે આપ સૌનો આભાર માનીને પ્રણામ પણ કરવા જોઈએ કે આવા કાર્યકર્તા જે ભારતીય જનતા પાર્ટી પાસે છે એવા જો ના હોય બીજા પાસે, અને એટલા જ માટે આવા કાર્યાલયો અહીંયા નિર્માણ થતા હોય છે.